Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. આજે રાજપીપળામાં ઉત્તરાયણની ઉજવણી વચ્ચે વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જવાના બનાવો બન્યા હતા. એક જાણકારી મુજબ રાજપીપળા ડીજીવીસીએલના ફરિયાદ કેન્દ્રને ચાલીસ જેટલી કમ્પ્લેન મળી હતી. લોકોએ ફરિયાદ કરી હતી કે અમારે ત્યાં વીજળી ડૂલ થઈ ગઈ છે. ત્યારે સતત એક વિસ્તારથી બીજા વિસ્તારમાં વીજ પુરવઠો કાર્યરત કરવા માટે વીજળી વિભાગનો જે સ્ટાફ છે તે દોડતો રહ્યો હતો. આજે ઉત્તરાયણ હોવાના કારણે વીજ વાયરોમાં પતંગના દોરા ભેરવાઈ જવાના કારણે વીજ ફૂટના કિસ્સાઓ વધી ગયા હતા. ત્યારે જીબીના લાઇન સ્ટાફ દ્વારા વીજળીના પુરવઠાને ફરીથી પૂર્વવત કરવા માટે ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. ત્યારે લોકો કમ્પ્લેન કરવા માટે જે ફરિયાદ કેન્દ્ર છે જીબીનું ત્યાં દોડી આવ્યા હતા. ત્યારે ઉત્તરાયણની ઉજવણી વચ્ચે પતંગ દોરીના કારણે પશુ પંખીઓની સાથે સાથે કેટલાક માણસો પણ પતંગની દોરીના શિકાર થયા હતા અને ઘાયલ થયા હતા. મળતી માહિતી મુજબ પતંગ દોરી ગળામાં ભેરવાઈ જવાના કારણે ગળું કપાઈ જવાના કુલ પાંચ જેટલા કિસ્સાઓ સામે આવ્યા હતા, જેમાં એક યુવાનનું ગળું ગંભીર રીતે કપાઈ જતા તેને રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવ્યો હતો, જ્યાં તાત્કાલિક સારવાર વિભાગમાં હાજર રહેલા તબીબોએ પંદર જેટલા ટાંકા લઈ તેને સારવાર આપી હતી. જ્યારે અન્ય એક કિસ્સામાં રાજપીપળા નજીક આવેલા વાવડી ગામે રહેતા રાજેન્દ્રભાઈ પટેલ પોતાની મોટરસાયકલ લઈને રાજપીપળા તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન વડિયા ગાંધી ચોક પાસે તેમના ગળામાં પતંગની દોરી ભેરવાઈ ગઈ હતી. ત્યારે તેમના ગળા પર દોરીના કારણે ઈજાઓ થઈ હતી. ત્યારે તેમને પણ રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવ્યા હતા. આ સિવાય કોસંબા તરફના એક વ્યક્તિ પણ મોટરસાયકલ ત્યારે આ સિવાય કોસંબા તરફના એક વ્યક્તિ મોટરસાયકલ ઉપર આવી રહ્યા હતા. તે દરમિયાન તેમના પણ ગળામાં પતંગની દોરી ભેરવાઈ જતા તેઓ પણ ગંભીર હાલતમાં રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે તેમને લાવવામાં આવ્યા હતા, જ્યાં તેમને પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેમને વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. તેમના ગળાની ઈજાઓ ગંભીર હોવાનું તબીબોએ જણાવ્યું હતું. ત્યારે ઉત્તરાયણની ઉજવણી અન્ય લોકો માટે જીવલેણ ના બને તેના માટે સરકાર અને સરકારના વિભાગો સતત લોકોને અગાઉથી જાગૃત કરતા હોય છે, વિનંતીઓ કરતા હોય છે કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળવો જોઈએ. પરંતુ તેમ છતાં કેટલાક લોકો એવા હોય છે જેઓ આ વિનંતીઓને માન આપતા નથી અને પોતાનું ધાર્યું કરતા હોય છે, જેના કારણે અન્ય લોકો માટે આ પ્રકારની હરકત ગંભીર ઈજાઓ લઈને આવે છે અને કેટલાક કિસ્સાઓમાં તો એ જીવલેણ પણ નીવડે છે.